સુરતના હજીરા વિસ્તારમાં ફરી એકવાર અકસ્માત સર્જાયો છે. રસ્તા વચ્ચે ઉભેલા ટ્રક પાછળ અચાનક બીજો ટ્રક અથડાયાની ઘટના સામે આવી રહી છે. ઘટનામાં અકસ્માત કરનાર ટ્રક ડ્રાઈવરને ગંભીર ઈજાઓ પહોંચી છે અને અકસ્માત એટલો ભયંકર હતો કે ડ્રાઈવર કેબિનમાં જ ફસાઈ ગયો હતો અને ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો છે. રસ્તા વચ્ચે ટ્રક પાર્ક કરનાર ટ્રક ચાલક સામે પણ પોલીસે ગુનો નોંધ્યો છે. ઘટનામાં અકસ્માત કરનાર ટ્રક ડ્રાઈવરને ગંભીર ઈજાઓ પહોંચી છે. અકસ્માત એટલો ભયંકર હતો કે ડ્રાઈવર કેબિનમાં જ ફસાઈ ગયો હતો. ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો છે. હજીરા વિસ્તારમાં ફરી એકવાર અકસ્માત સર્જાયાની ઘટના સામે આવી રહી છે. રસ્તા વચ્ચે ઉભેલા ટ્રક પાછળ અચાનક બીજો ટ્રક અથડાવાની ઘટના સામે આવી છે અને કારના ટ્રક કાર ડ્રાઈવરને ગંભીર ઈજાઓ પહોંચી છે અને અકસ્માત એટલો ભયંકર હતો કે ડ્રાઈવર કેબિનમાં જ ફસાઈ ગયો હતો અને ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી ડ્રાઈવરને બહાર કાઢવામાં આવ્યો હતો અને રસ્તા વચ્ચે ટ્રક પાર્ક કરનાર ટ્રક ચાલક સામે પણ પોલીસે વધુ ગુનો નોંધ્યો છે.